કંઈ કામ ધંધો નથી તમારે? આવી જાઓ છો રેગ્યુલરલી ટિપ્સ લેવા માટે. ખરાબ લાગ્યું ને? સાચું સાચું કહો, ખરાબ લાગ્યું ને? બસ એ જ આજનો Why Ne Kaho બાયનો એપિસોડ છે, શબ્દોનો પાવર. અને એ એપિસોડમાં આપણા દરેક પ્રશ્નનો જવાબ આપવા માટે અમીબેન આપણી સાથે જોડાય છે દર વખતે Why Ne Kaho બાયમાં. અમીબેન એક એનર્જી રીડર છે, કાર્મિક હીલર છે અને મેનલી અમીબેન આપણને આપણા બધા વાયનો જવાબ આપે છે, જેનાથી આપણે આપણા બધા વાય એટલે કેમ વાળા જે પ્રશ્નો હોય છે એને આપણે બાય કહી શકીએ. આજની વાત જે આપણે કરવાના છે ને એ પાવર ઓફ વર્ડ્સની કરવાના છે કે શબ્દોમાં કેટલી શક્તિ છે. તો એમાં હું સૌથી પહેલા તમને પૂછવા માંગુ છું, શું શબ્દોમાં શક્તિ હોય છે ખરી?
શબ્દોમાં જે તાકાત છે ને, શબ્દ એક એવી વસ્તુ છે કે જે તમને જોડે છે અને શબ્દો જ એવા છે કે જે તમને તોડે છે.
હા. હમ
શબ્દ એક એવી વસ્તુ છે કે તમને શબ્દ દ્વારા તમને કહીએ ને કે તમને આસમાન પર પહોંચાડી શકાય અને એ શબ્દ દ્વારા તમને એકદમ જમીન એટલે એકદમ તમને નીચે પણ પછાડી શકાય.
હમ
એ શબ્દ દ્વારા તમે તમારી આજે હું આજે મારે કોઈ પણ વાત તમારા સાથે કરવી છે તો હું શેના થ્રુ કરીશ?
હમ હમ
આજે આપણે મારે આ વાત પણ મારે સમજાવવી છે તો હું કેવી રીતે સમજાવીશ?
હમ શબ્દોથી.
શબ્દો દ્વારા, બરાબર?
હા.
સો શબ્દ એ તમારી લાગણી, પ્રેમ, મમતા એ બધું એક્સપ્રેસ કરવા માટે શબ્દમાં જ જે છે એ બધી તાકાત છે. એટલે words are very very important અને વર્ડ્સમાં સખત તાકાત છે.
હમ તો હવે બીજો પ્રશ્ન મને એ થાય છે કે આપણે કેમ ધ્યાન રાખવું જોઈએ કંઈ પણ બોલતી પહેલા અને શબ્દોનું ધ્યાન કેમ રાખવું જોઈએ?
શબ્દમાં એટલી બધી તાકાત છે ને કે આજે તમને બધાએ મહાભારત વિશે જાણ્યું છે, તને પણ ખબર છે, મહાભારત બધાને ખબર છે, રાઈટ? તો મહાભારત આખું રચાયું કેમ? આખી મહાભારતની રચના વિશે આપણે જોઈએ ને કે આ મહાભારત તો એમાં જ્યારે દ્રૌપદી એવું કહે છે કે અંધે કા પુત્ર અંધા, આંધળાનો પુત્ર આંધળો, એ વાક્ય ઉપરથી આખું આખું મહાભારત રચાયું.
હમ હમ હમ
અને ગુંજ છે ને એવી વસ્તુ છે કે તમે ક્યાંક એક્સિડન્ટ થયો, તમને ક્યાંક વાગ્યું, એ વાગ્યાનો ઘાવ ભરાઈ જશે, પણ જો શબ્દનો ઘાવ કોઈ માર્યો હશે તો આખી જિંદગી યાદ રહેશે.
હમ હમ
અને જો શબ્દથી તો ભાઈઓ ભાઈઓ જે એક માના બાળકો હોય ને, પણ એ પણ જો શબ્દમાં જો એ લોકોને મારામારી થાય શબ્દ દ્વારા તો આખી નાખી દુશ્મનાવટ ઊભી થાય છે.
હમ
તો શબ્દથી જ સંબંધો બને છે, સંબંધો તૂટે છે, લાગણીઓ, પ્રેમ બધું સંબંધો દ્વારા જ રચાય છે.
હમ હમ
એટલે શબ્દો એ બહુ જ વિચારીને બોલવા જોઈએ.
તો પછી સારા શબ્દો કયા કહેવાય જેનાથી હું મારો દિવસ સુધારી શકું?
હવે આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ખાસ આપણે બધાના ઘરમાં સવારના ઉઠીને શું થતું હોય છે તમે જોયું હશે, જેમ કે મારા ઘરે મારા મમ્મી પપ્પા છે, તારા ઘરે તારા મમ્મી પપ્પા હશે, બધાના ઘરે તો સવારના ઉઠીને આપણે વર્ષોથી જોતા હોય છે કે આપણે મંદિર જઈએ, દીવાબત્તી કરીએ, મંત્રોચ્ચાર કરતા હોય છે ઘરમાં.
હમ
જેમ કે મારા ઘરમાં ઉઠીને સીધી એ પહેલાં તો ઉઠીને અમારા ભક્તામર વાગવાનું અને મારી સીડી ચાલુ થઈ જાય કે જેમાં મંત્રોચ્ચાર હોય. તો આપણે એવું આટલા વર્ષોથી જાણીએ છીએ કે સવાર જો તમારી સારી હોય ને તો આખો દિવસ સારો જાય.
હમ
તો જો સવારે ઉઠી અને મંત્રોચ્ચાર કરો, મંત્ર કરો. મંત્ર શું છે? મંત્ર એટલે કે તમારું મન અને તન બંને વસ્તુ અંદર જોડાય, બંને વસ્તુનું ઇન્વોલ્વમેન્ટ થાય.
હમ
તો તમે જ્યારે મંત્ર બોલો છો તો શબ્દ એ શું છે? શબ્દ એ સાઉન્ડ છે.
હમ
શબ્દ, તમે જ્યારે કોઈ પણ વર્ડ બોલો છો ને, કોઈ પણ શબ્દ બોલો છો કોઈ, ત્યારે તમારી આજુબાજુ એક બહુ જ સરસ સાઉન્ડ ઊભું થાય છે અને સાઉન્ડ વાઇબ્રેશન્સ બનાવે છે.
હમ
અને એનાથી તમે ધારો કે સારા શબ્દો, મંત્રો બોલો તો તમારી આજુબાજુ એક એટલું સરસ વાઇબ્રેશન આવે છે કે તમારો આખો દિવસ સરસ જાય છે.
હમ
તો સારા શબ્દો, જો હું કહું કે તમારે દિવસની શરૂઆત કરવી જોઈએ અને સારા શબ્દો કયા હોય તો એ મંત્રોચ્ચાર છે.
કોઈ બી મંત્ર થઈ ગયો પછી.
કોઈ પણ, એ તમારા ધર્મનો, તમારા, અચ્છા, સારા શબ્દો કે મારું આજથી સારું થાય, આજે મારો દિવસ સારો જાય, હું આજે સારું કામ કરું, એ પણ એક મંત્ર છે. પણ મન અને તનને જોડીને ખૂબ દિલથી કરો તો એ સારા શબ્દો પણ મંત્ર બની જાય છે.
ઓહ, તો હવે આપણે બે પ્રકારના શબ્દોની વાત કરી. દ્રૌપદી વાળા આપણે ખરાબ શબ્દોની બી કરી, સારા શબ્દોની બી કરી.
હમ
આ આ બંનેમાં વધારે ઇમ્પેક્ટફુલ કયો શબ્દ હોય? એટલે આમ કયો શબ્દનો પાવર, સ્ટ્રેન્થ વધારે હોય?
જો આ આના માટે હું આજનો જ એક્ઝામ્પલ આપું કે મારી પાસે એક બેન આવ્યા છે અને એમણે આખું વાસ્તુશાસ્ત્ર, સારામાં સારા વાસ્તુશાસ્ત્રી પાસે આખું ઘર બનાવડાવ્યું છે અને મને રેગ્યુલર મળતા હોય છે અને કાયમ વાસ્તુ વિશે બહુ જ વધારે પડતા કોન્શિયસ.
હા.
આજે મને આવીને કે અમીબેન, મારા ઘરમાં વાસ્તુનો દોષ છે. એટલે મેં કીધું કે તમને કોણે કીધું?
હમ
એટલે કે આજે એક ભાઈ આવ્યા હતા, એ અમારા હસબન્ડના ફ્રેન્ડ છે ને એમણે જોઈને જ કહી દીધું કે તમારા વાસ્તુનો દોષ છે. હવે એ બેનને વાસ્તુ પ્રમાણે આખું ઘર બનાવ્યું છે, મને પચીસ વખત પૂછ્યું છે એવા. હવે જેમ કે એમનો ફ્રેન્ડ, એવા ઘણા બધા લોકોએ, બધાએ ક્યારેય કોઈ દિવસ એમને એવું નથી કીધું કે તમને વાસ્તુ દોષ છે.
હમ
પણ એક જણે એવું કીધું તે આ બધું પોઝિટિવ કીધેલું એક જ સેકન્ડમાં ભૂસાઈ ગયું.
હા, આવું મારી જોડે બી થાય છે.
હા,
આવી બહુ કમેન્ટ્સ ખૂબ આવે મારા બધા વિડીયોઝમાં, પણ એક નેગેટિવ કમેન્ટ હોય ને એ બધી કમેન્ટથી આપણને વધારે નજરે ચડી જાય ને પછી એ નેગેટિવ કમેન્ટ મગજમાં ફર્યા કરે.
આજે હું કહું કે તમે એકદમ સરસ તૈયાર થઈને, તમને પોતાને બી ખબર છે કે હું બહુ જ સરસ લાગુ છું, તૈયાર થઈને નીકળ્યા હોય, તમને પાંચ જણે કોમ્પ્લિમેન્ટ આપી કે હા બહુ સરસ લાગે છે, બહુ સરસ લાગે, અને એક જણે કીધું કે આ નેકલેસ નથી સૂટ થતું, તો તમે તરત કોન્શિયસ થઈ જશો કે આ શું કરું, આ બરાબર હશે કે નહીં?
હમ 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 હમ
બે વખત પૂછશો, બે વખત જોવા જશો, કાઢવાનું મન થશે, પહેરશો.
હમ
એટલે નેગેટિવ વર્ડ્સની ઇમ્પેક્ટ એ પોઝિટિવ વર્ડ્સ કરતાં બહુ જ સોલિડ હોય છે.
એટલે એ આપણે નેગેટિવ શબ્દો આપણા વોકેબ્યુલરીમાંથી ઘટાડવાની જરૂરત છે.
હા, એટલે તમે ઘટાડી નથી શકવાના, તમે આ નેગેટિવિટીમાંથી નીકળી નથી શકવાના, કારણ કે એ તમારું રૂટીન છે, તમે કોઈને નથી રોકી શકવાના.
હા. હમ
પણ મેં જેમ કે કીધું તમને કે નેગેટિવ વસ્તુની ઇમ્પેક્ટ બહુ જ હોય છે, તો તમારે એ વસ્તુ વિશે વિચારી અને ઓલવેઝ ધ્યાનમાં રાખવાનું કે મારે શું કરવું છે, તમારે પોઝિટિવ કેવી રીતે રહેવું છે.
હમ હમ હવે પોઝિટિવ રહેવા માટે એવા ઘણા વ્યક્તિઓ હોય છે, બહુ જ લોકો હોય છે, જીવનમાં ફેઝ હોય છે કે પછી વ્યક્તિ પોતે જ એવા હોય છે જે પોતે રેગ્યુલરલી બોલતા હોય છે કે યાર મારું નસીબ નથી સારું, આ ધંધો હું કોઈ બી ધંધો કરીશ ને ધંધામાં નિષ્ફળ જ રહેવાનો છું ને આમ એવું બોલ બોલ ખૂબ કરતા હોય છે. બીજા કોઈને નથી કહેતા, એ પોતાની જાતને જ કહી રહ્યા છે. પણ એના માટે શું એ ઇમ્પેક્ટ કરે એમના જીવનને?
જેણે એવું કીધું ને કે મારું નસીબ નથી ચાલતું, કે મારું એનું નસીબ કોઈ દિવસ ચાલવાનું જ નહીં.
હમ
જે માણસ નેગેટિવ હોય કે જે માણસ પોતાની જાતને નેગેટિવ, તમારી સૌથી વધારે હેલ્પ કોણ કરે?
આપણે પોતે.
પોતાની જાતે.
હા.
હવે તમે તમારી જાતને જ હેલ્પ કરવા નથી માંગતા તો તમને કયું નસીબ સાથ આપવાનું છે કે તમને કઈ વ્યક્તિ સાથ આપવાની છે?
હમ
કોઈ પણ, આજે હું તમને કહું ને કે તમે સો વખત એક જુઠ્ઠું વાક્ય બોલો ને તો એ પણ સાચું પડી જાય.
હમ
એટલે જ્યારે ધારો કે તમે તમારી જાતને નેગેટિવ કીધા કરો, તમે જાતે જ તમે એવું વિચાર્યા કરો કે મારું ખરાબ છે, મારું ઘર ખરાબ છે, મારું નસીબ ખરાબ છે, તો ક્યારેય તમારું સારું થશે જ નહીં. સૌથી પહેલી તમે તમારી જાતને હેલ્પ કરશો ને તમે પોઝિટિવ હશો ને તો જ દુનિયામાં બધું પોઝિટિવ થશે.
સાંભળ્યું ને? એટલે હવે અગર જો તમે બોલતા હોય ને કે મારું કંઈ સારું થતું જ નથી કે મારું નસીબ ખરાબ છે, તો એ બંધ કરી દેજો. એની જગ્યાએ એવું બોલવાનું ચાલુ કરજો કે હવે મારો સમય છે, મારો સમય આવી ગયો છે. બરોબર ને?
મેરે ગુરુ ને બોલા હૈ મેરા વક્ત બદલને વાલા હૈ.
હા, ઓર વો વક્ત બદલેગા અગર સહી શબ્દ.
અભી વક્ત શુરુ હો ગયા હૈ, વક્ત શુરુ હો ગયા હૈ.
હા, હવે છેલ્લો એક લાસ્ટ પૂછી લો. માની લો મારે કોઈને કોઈ નેગેટિવ વસ્તુ બોલવી પડે એમ જ છે કે હવે બોલાઈ જ જાય એમ છે કે મારે બોલાશે જ, કે આ નહીં બોલું તો નહીં રહેવાય, તો એ કઈ રીતે બોલવી જોઈએ?
અચ્છા ને આપણે મેં બી આપણે કહેવતો બી છે જૂની આપણી કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, ઘણા ઘણા બધાએ સાંભળ્યું હશે.
હા હા.
હવે ઘણી વખત કેવું કે તમારે ડિસિપ્લિન લાવી હોય લાઈફમાં, કે તમારે લાઈફને ઘણી વખત ગોઠવવાની હોય કે જ્યાં તમને ખબર હોય કે અમુક વ્યક્તિને અમુક શબ્દ ના કહો તો એ વસ્તુ એ પ્રમાણે પતશે જ નહીં, તો બોલવું પડે.
હમ
It is mandatory થઈ જતું હોય છે ઘણી બધી વખત.
hmm
પણ જ્યારે આવો ટાઈમ હોય ને ત્યારે એ વખતે તમે ક્રોધ લાવો, તમારે તમારું માઇન્ડનું બેલેન્સ is most important, તો તમારું પર્પઝ પણ સર્વ થશે અને તમારે જેને જે કહેવું છે ને નેગેટિવ ભલે તમે ગમે તે કીધું હશે પણ સામેવાળી વ્યક્તિ પોઝિટિવ લેશે.
હમ
પણ જો તમે એને ક્રોધમાં ટ્રાન્સફર કર્યું ને તો એ વસ્તુની રિઝલ્ટ બરાબર નહીં આવે.
હમ
એટલે જ્યારે પણ તમારે કોઈને નેગેટિવ કહેવાનો વારો આવે કે તમને એવું હોય કે મારે આ નેગેટિવ કીધા વગર છૂટકો નથી, તો સૌથી પહેલાં તમારે તમારા માઇન્ડને બેલેન્સ કરી કાઢવાનું, વર્ડ્સને ગોઠવી અને પછી બોલો તો તમારું કામ પણ થશે અને એ નેગેટિવિટી નહીં ફેલાય.
હમ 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 સમજી ગયા ને? હવે આજનો એપિસોડ પૂરો કરીએ એ પહેલા શબ્દોમાં તમારો મેસેજ ઓફ the day શું છે?
સૌથી પહેલાં તો મેં આપ સૌને કીધું કે શબ્દોમાં બહુ તાકાત છે અને તમે બધાએ જોયું પણ હશે, બરાબર? તો અને મેં લાસ્ટમાં કીધું કે તમારા ક્રોધ એ એવી વસ્તુ છે કે તમારા આખા માઇન્ડના બેલેન્સને બગાડી નાખે. જ્યારે ક્રોધ દ્વારા જે શબ્દો નીકળે છે ને એટલા બધા ખરાબ હોય છે કે સંબંધોથી લઈને બધું જ તોડી નાખે છે.
હમ
તો રોજે સવારે મંત્રોચ્ચાર કરો. મંત્રોચ્ચાર દ્વારા તમારી આજુબાજુ એવા વાઇબ્રેશન ઊભા કરો કે જેનાથી તમારું માઇન્ડ બેલેન્સ રહે, તમારા મનને શાંતિ રહે અને તમારા આખા દિવસના જે બી કામ હોય, તમારે કોઈને નેગેટિવ પણ કહેવાનું હોય, એવું નથી કે તમારે ખાલી સારું જ કહેવાનું હોય, નેગેટિવ પણ કહેવાનું હોય, પણ એ બધા જ કામ તમારી રીતે, તમારી સ્ટાઇલથી અને બેસ્ટ રીતે પતે. અને શબ્દો એટલા સરસ ગોઠવાયેલા હોય કે તમને પોતાને પણ એવું ના લાગે, કારણ કે ઘણી વખત આપણે બોલ્યા હોય તો આપણને બી એવું થતું હોય છે કે સાલું નકામ બોલી ગયો.
હમ
તો તમને પણ એવું ના થાય ને તમને પણ કોઈના દ્વારા પણ નેગેટિવ શબ્દો ના સાંભળવા મળે.
Thank you so much. ક્રોધ નો કરો વિરોધ. જે શબ્દ બોલો છો એ શબ્દ વિચારીને બોલજો, કારણ કે સામેવાળાનો દિવસ ના બગડવો જોઈએ અને તમારા મોઢામાંથી નેગેટિવિટી નીકળવી ના જોઈએ. આજના વાયને કહો બાયમાં તમને શબ્દોના પાવર વિશે જાણવા મળ્યું હોય તો બધાની સાથે શેર કરજો. તમને લાગે છે તમારા પરિવારમાં, તમારા સર્કલમાં એવું કોઈ વ્યક્તિ છે જેમને એપિસોડ જોવાની જરૂરત છે ને, તો એમને તરત જ શેર કરી દેજો, તો એમને ખબર પડશે કે શબ્દો કેવા વાપરવા જોઈએ. આવા જ વાયના જવાબો લઈને વાયને બાય કહેવા માટે અમીબેન અમારી જોડે આવશે. જોતા રહેજો વાયને કહો bye. Thank you so much અમને સમય આપવા બદલ.
Thank you, thank you so much.
Thank you so much.